તો જો અહીંયા કને ટેમ્પરરી એક જેને કહેવાય ને રસોડું બનાવવા આવ્યો, તો મતલબ ભંડાર રૂમ હતો જેની અંદર વાસણ ને બધા રહેતા હતા, એ તોડી નાખવામાં આવ્યો હોય ને બાકી અહીંયા કને જે હતું એ બી તોડી નાખવામાં આવ્યું હોય. જો તમે અગર પાછલો બ્લોગ જોયો હશે આપણો મહિલા મંડળના પ્રવાસ વાળો, તો તમે જોયું હશે કે આપે ગયા હતા ફરવા માટે વ્હાઇટ રણ ને ત્યાંથી હું એક રાઘવી માટે ગિફ્ટ લઈ આવ્યો હતો, જે સરપ્રાઈઝ હતું રાઘવી માટે, એ આપણે દેવાનો સમય થઈ ગયો હોય અને આશા છે કે રાઘવીને એ ગિફ્ટ પસંદ આવશે શાયદ. આંખો બંધ કર, હાથ આગળ કરો, આંખ ખુલજે નહીં હો, નહીં તો દઈશ નહીં. Three two one, ton ton.
શું હે?
કિચન એ હા.
હે?
તો જો એકવાર જોઈને તો ખબર ના પડે કે આ શું એકચ્યુઅલી. આ એક બહુ મસ્ત આઈટમ હે, તને ખબર પડી શું હોય? દે તને ડેમો દઉં દે. તો જો પાછલા બ્લોગમાં તમે જોયું હશે તો એની અંદર આપે આનું ડેમો અને બધું દીધું હોય કે આ શું આઈટમ હે. હવે રાઘવીને બતાવો, શાયદ તને ગમી જ જશે. રાઘવને કેમ કરવાનું ખબર હે? આને આમાં રાખવાનું ને પછી આમ દબાવવાનું, જેમ દબાવીશ ને ફેલ થઈ ગયું, ફરી ફરી જોયું, જો ઉડ્યું. એમ નહીં, એમ નહીં, જો આમ રાખવાનું, આમ નીચે આમ પછી દબાવવાનું, આમ ટોઈ છે ને, મસ્ત હે ને? ગમ્યું ને તને? હે, હજુ તને ટાઈમ લાગશે.
આ આમ માથે એકદમ જોર.
સાઈડથી દબાવ, સાઈડથી, ઉપરથી નહીં, સાઈડથી દબાવ. એ કાકી ટ્રાય કરેરા. હા, એ ઉપર ચડી પડી પડી. બસ બસ, હવે તું ટ્રાય કર રાઘુ, તું ટ્રાય કર, હવે તું ટ્રાય કર, ફરી ટ્રાય કર. હા મૂકો. અરે વાહ, આવડી ગયું તને. ગમ્યું ને તને? ગમ્યું ને? અય ગમ્યું ને? બસ. So hello, good afternoon, welcome back to my YouTube channel. તો ભાઈ જે મેં વિડીયો એડિટ કર્યો, આમ તો મને એમ હતું કે બે પાર્ટમાં એડિટ કરીશ, જે પાછલો પ્રવાસવાળો વિડીયો એ, કેમ કે પચીસ મિનિટનો વિડીયો થતો હતો ને પછી મેં કીધું ચલો ભાઈ મુવમેન્ટ આપણે ખરાબ નથી કરવી, આમ વળી એક દિવસની રાહ જોવી પડશે, એના કરતાં કન્ટિન્યુ આપણે રાખી. અને ભાઈ દસ જીબીનો વિડીયો બન્યો, જે મને અપલોડ કરવામાં બહુ બધો ટાઈમ લાગી ગયો, તો એક કલાક રહીને વિડીયો આપણે અપલોડ કર્યો હોય. શાયદ તમને એ વિડીયો ગમ્યો હશે. અને આપણા વિડીયોમાં કમેન્ટ આવી કે કાકીને રાઘવી પ્રવાસમાં કેમ ના ગયા? તો પ્રવાસની અંદર નિયમ હતો કે ભાઈ પંદર વર્ષથી નીચેના બાળકો અલાઉડ નથી, પંદર વર્ષથી ઉપરના બાળકો પ્રવાસમાં જઈ શકશે. તો રાઘવીને હજી પંદર વર્ષ થયા નથી અને અગર કાકી જા એકલા તો રાઘવી ઘરે એકલી રહી ના શકે, એટલા માટે પછી કાકી અને રાઘવી એક પ્રોગ્રામ કેન્સલ રાખ્યો. એટલા માટે તમારો જવાબ મળી ગયો હશે કે કાકી પ્રવાસમાં કેમ નહોતા ગયા. તો આપણે આવ્યા હતા અત્યારે સમાજમાં, કેમ કે મંદિરમાં આપણે પંખા ઉતારવાના હે, સમાજના સામે જ છે મંદિર, કેમ કે મંદિરમાં કલર કામ ચાલુ છે. અને આ રહી આપણી સમાજના ઘણા બધા લોકોનો પ્રશ્ન હતો કે ભાઈ સમાજનું કામ કેટલે પહોંચ્યું હોય. આજે તમને એ થોડુંક ઘણી ઝલક બતાવી દઈ. તો જો અહીંયા કને ટેમ્પરરી એક જેને કહેવાય ને રસોડું બનાવવા આવ્યો, તો મતલબ ભંડાર રૂમ હતો જેની અંદર વાસણ ને બધા રહેતા હતા, એ તોડી નાખવામાં આવ્યો હોય ને બાકી અહીંયા કને જે હતું એ બી તોડી નાખવામાં આવ્યું હોય. બાકી હવે આ દિવાલ તૂટશે ને પછી અહીંયા કને ગેટ બનશે, પશ્ચિમ દિશાનો, પૂર્વ દિશાનો ગેટ કંઈક આટલો બન્યો હોય. તમે જોઈ શકો કે મંદિરમાં કેટલો બધો કલર થઈ ગયો હોય. ગ્રાઉન્ડ ફ્લોરની અંદર ટાઇલ્સને લાગી ગઈ છે.
તો તમે જોઈ શકો રા, હે ને, ટાઇલ્સનું કામ એકદમ મસ્ત રીતે થઈ ગયું હોય ને. જો કેટલો વિશાળ લાગે રહ્યો યાર. હું તમને ક્વિક રિવ્યૂ દઈ દઉં. આ ઉપરના બે માળ જે છે, એક તો આપણો ફંક્શન હોલ છે અને એના ઉપર જે રૂમ છે એ આપણે જરાકમાં જોઈ આવી. ઓકે, તો આ આપણો ફંક્શન હોલ. અહીંયા કને જો ટાઇલ્સનું કામ થોડું ઘણું થયું હોય ને ઉપર અહીંયા કલર બી ચાલુ હોય. તો ભાઈ જલ્દી આ બી કમ્પ્લીટ થઈ જશે. કામ એને કામ ભાઈ ડબલ સ્પીડે ચાલુ હોય, ડબલ ત્રબલ સ્પીડે ચાલુ હોય. Now let me show you third floor, જેમાં આપણા રૂમ્સ બનવાના હતા. તો તમે જોઈ શકો છો કે રૂમનું કામ કેટલું બધું થઈ ગયું હે. ઓલરેડી બહાર કન્સ્ટ્રક્શન જેટલું હતું એ બધું થઈ ગયું ને છે ને, હવે અંદરનું કામ બાકી છે. તો જો ઓલમોસ્ટ જેટલા બી રૂમ એનું બહારથી તો કામ થઈ ગયું. તમે જોઈ શકો છો મારી પાછળ. જ્યારે આપે વિડીયો બનાવ્યો હતો ને ત્યારે કાંઈ જ નહોતું ભાઈ, એકદમ પ્લેન પડતું ને. હવે તમે જોઈ શકો છો દિવાલ બંને સાઈડ લાગેલી ને આ બધા રૂમ બહારથી તૈયાર થઈ. તો આ તો આપણા ભવનનું સ્ટેટસ કે આપણું ભવન અત્યાર સુધીમાં કેટલું તૈયાર થયું છે. તો જો તમને અંદાજો આવી ગયો હશે કે આપણી સમાજનું કામ કેવા ગતિથી થાય, એટલે હવે જલ્દીથી જલ્દી ટિકિટ લઈ લો અને બધાને પ્રોગ્રામ આવવાનો છે ને સહપરિવાર આવવાનો. તો જો મંદિરના અંદર બી કલર કામ ચાલુ હોય ને એટલા માટે જ આપણે આ પંખા ઉતારવાના હતા. તો હું યોગેશભાઈ અહીંયા આ બધા પંખા આપણે નીકાળવાના છે તાકી કલર સારી રીતે થઈ શકે. તો જો બધા પંખા ઉતરી ગયા, ટોટલ બાર જેટલા કંઈક તો પંખા હતા અને બધા પંખા અહીંયા જમા કરી દીધા અને ઉપરથી જો કેટલા બધા રજવાડાને થઈ ગયા. તો આપણો vlog ચાલુ છે પ્રવાસવાળો. આ બાપાને જોવાનો હતો કે આપે શું કર્યું આખા પ્રવાસમાં, તો આમાં ડિટેલ મળી જશે. અને બાપા અમને પૂછતા હતા કે આવડું લેટ કેમ થઈ ગયું સાડા બાર વાગે, એટલે અમે vlog બતાવ્યો કે જો બાપા અમે જે બી કર્યું આની અંદર કે દે, તમે જોઈ શકો રા. તો એ હવે આરામથી ઘરે જઈને જોશે. હેને બાપા, આમાં જોઈ લેજો, ઠીક હે?
રામ રામ.
હા, રામ રામ. આમાં જોઈ લેજો તમે જે બી ડાઉટ હોય, શું કામ મોડું થયું, ક્યાં જમ્યા, તો
ના ના, એ નથી પૂછતો. રાતે એક વાગ્યા એમ મને મને હુવા નથી તો ડોસી ડોસીને રાતે એક વાગે તેડો આવી પડી.
હા એ એટલે શું થયું ખબર, ડ્રાઈવરે જમણ કર્યું, પછી ડીઝલ ભરાયું, એમાં લેટ થઈ ગઈ.
હમ
અને તો અમે સાહેબ સાડા નવ વાગે પહોંચી આવ્યા પાછા ને.
હમ.
ઠીક હે,
ભલે ભલે, ક્યાં શેર ન કરજે મારો વિડીયો.
હા તમે કાલે દેખાશો વ્લોગમાં, જેમ આજે આ વ્લોગમાં જોવરા ને એમ. અને ભાઈ અમને જે મજા આવી ગઈ પ્રવાસમાં, મારો ફર્સ્ટ એક્સપિરિયન્સ હતો ને, આનો બી શાયદ હે ને, તારો બી ફર્સ્ટ, કેમ કે હવે મહિલા મંડળમાં ક્યારે પ્રવાસ નથી ગયા. આમ તો હર વર્ષે પ્રવાસ થાય મહિલા મંડળનો, કોઈક ને કોઈક યુવક મંડળમાંથી જતું જ સાથે, પણ આપણે ભાઈ પહેલી વાર અનુભવ મળ્યો ને ખૂબ મજા આવી ગઈ યાર સાચે. અને આ પ્રવાસવાળા વિડીયોને તમે લોકોએ ખૂબ સારો પ્રતિસાદ આપ્યો અને તમને આ વિડીયો ગમ્યો. આમ તો મને શું હોય કે ડાઉટ હતો કે વિડીયો તમને ગમશે કે નહીં, કે કેમ કે લોંગ વિડીયો હોય, પચીસ મિનિટનો વિડીયો, મેં કીધું કોણ જોશે. આમ તો આઠ દસ મિનિટના નોર્મલી તો આપણા છ સાત મિનિટના કે આઠ દસ મિનિટના હોય, આ તો ભાઈ પચીસ મિનિટનો વિડીયો બની ગયો. અને આ વિડીયો જેને કહેવાય ને વર્ષ પછી બન્યો હશે, કેમ કે જન્માષ્ટમીના સમયે મને યાદ છે શાયદ મને ડિવાઈડ કરવા પડતો એટલો લાંબો વિડીયો થઈ ગયો હતો, અને એના પછી આજે પચીસ મિનિટનો વિડીયો બન્યો હોય. So hello good morning again. આજે સવાર સવારમાં આપણા ઘરે આવ્યા છે મહેમાન. તો જે આપણા ફઈ આવ્યા છે, અમારા સૌથી નાના ફઈ. આમ તો જોવો ફઈ, તમારા દીકરાને એમ થાય કે બરાબર પહોંચી ગયા હો ને તમે kutchhમાં.
હે તો ફુવા બી આયા, ફુવા કામથી બહાર ગયા તો ફઈએ. અને તમને ખબર હશે હું મુંબઈ ગયો હતો, તો મુંબઈથી મને આ ફઈના ઘરે જવાનો પ્લાન હતો, પણ પછી મનીષાના લીધે આપણે એ બધા પ્લાન કેન્સલ કરવા પડ્યા. તમને ખબર હે, હું મારી ને કૌશિકની વાત બી થઈ હતી કે હું ત્યાં આવવાનો, બે ચાર દી રોકાઈશ ત્યાં કને. કૌશિક કીધું કે નહીં તમને?
પછી ગુસ્સાવી ગયો હે.
કૌશિકે કીધું કે નહીં તમને?
કેતો તો ભાઈઓ લગભગ આવનારો હોય.
કીધું હતું ને? ગુસ્સાવી નહીં. મનીષા શું કે, મનીષા કે માર્કન પછી એવું ટાઈમ નથી હમણાં, મને હે સમય મળ્યો હોય તો છુટ્ટી મળી એમ કરીને હું આવું રહી તો તું આવતો હતો એમ કરીને મને આવવું પડ્યું. પછી મારે હજી સુરત જવાનો હતો પ્લાન, એ બધા પછી પ્લાન કેન્સલ થઈ ગયા ને આપણે ઘરે આવતા રહે. નહીં તો તમને હજી આ ફઈનું ઘર બતાવે, પણ આજે નહીં તો ચલો થોડાક દિવસો પછી ક્યારેક તો એ આવશે જ સમય કે આપણે ત્યાં જશું. ફઈ ઘરે હમણાં જ હાલ ભેગો તો હાલો આપણે હાલ હાલી થેલો પેક કરીને. અને એક વાત સારી છે કે મારા પાંચ ભાઈ ને પાંચે ભાઈ ઓલ ઇન્ડિયાની અંદર એક એક ખૂણો પકડીને બેઠા છે. મતલબ એક કલકત્તા, એક બેંગ્લોરે, એક આ ફઈએ ગોવા અને બીજા ફઈએ મુંબઈ અને એક kutchhમાં kutchhમાં હતા જે એક્સપાયર થઈ ગયા. તો આમ એને આખું ભારત ભાઈ કવર કરીને રાખ્યું, એટલે આપણે ગમે ત્યાં જવું હોય ને ફરવા તો વાંધો ના આવે. હાલાકી મુંબઈ મને વચ્ચે થાય, આમ અગર જવાનું હોય ક્યાંય તો આપણે એક બે દિવસ ત્યાં સ્ટે કરી અને બાકી બેંગ્લોર કે ગોવા કે કલકત્તા માટે સ્પેશિયલ આપણે દિવસ કાઢવો પડે અથવા અથવા સ્પેશિયલ ટ્રીપ કરવી પડે એમ. તો જો આ હે અમારા ફુવા, અને આજે બપોરનું જમવાનું એ લોકોનું nakhatrana હે ને, nakhatrana હે ને રાતે અહીંયા આવશે. બોલો આજે આયા સવારે ને આજે જમવાનું બપોરનું બારે રાખ્યું, આમ થોડી હાલે કાંઈ. તો તમને અહીંયા જમવું જોઈએ ને, આજે જમવાનું અહીંયા.
આજે જમવાનું અહીંયા.
તો જો આપણો ફુવા અને ફઈ તો ચાલ્યા ગયા, હવે પછાડના આવશે, એમના કોઈ રિલેટિવ છે nakhatrana, એટલે આજે બપોરનો પ્લાન એમના ઘરે હતો જમવાનો, પછાડના આપણા ઘરે આવશે, રાતે અહીંયા રોકાશે ને પછી શાયદ કાલે તો પરમદી જવાનો પ્લાન હશે, વધારે તો આપણે ખબર નથી. તો ઠીક છે, આજનો vlog આપણે અહીંયા સુધી રાખશું. ફરી મળીશું આવતીકાલે નવા vlog સાથે, ત્યાં સુધી તમારે ધ્યાન રાખજો. અહીંયા સુધી વિડીયો જોયો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, take care. માં કાકીને જવા ના મળ્યું ને એનું મેઇન કારણ હતું અમારા આ ભાઈ રાઘવી. રાઘવી જ ના કરી હતી કે તમે ના જજો. મેં તો કીધું હતું કે ચલો એક દિવસ વાંધો નહીં આવે, એકલી થઈ જશે ઘરે, પણ ના કે હું નહીં રહું. હે હવે તું પ્રવાસ જઈશ ને તો અમે ના કહીશું તને, ઠીક હે ને? હવે તારો બી પ્રવાસ કેન્સલ. કાં?
હવે તો હું તો ન જ જવા દઉં તને.
હા, હવે આને જવાની જરૂર નથી.